પેલી તું પાણી પુરી બનાવે કે મને બનાવે કે ખબર નથી પડતી હવે.
Pani puri બનાવું.
આ કંઈક અલગ કરવાનું છે, આમાં દહીં પૂરી કરવાની છે આપણે. જો આવી રીતના દહીં નાખવાનું છે અને દહીં પૂરી થાય આવી રીતના. મસ્ત મજાના વડલાનો સાયો છે અને ઠંડો ઠંડો પવન આવે છે.
હા,
તમે ગામડાના છોકરામાં સિટીના છોકરામાં હું ફેરી કહું?
સારું કર્યું તમે કીધું તું, મને ખબર નહોતી લે.
નહીં લે, નથી ખબર.
નહીં.
ભારી કરી.
નાના છે ને પીખા કાપી નાખવા આપણે.
નહીં નથી કપા.
આપણે બહુ કઈ ને આમ કાનમાં આમ કરી ગાલી નહીં કે તમારે કેવું હોય તો કહું, હું કઈ સાંભળતી નથી.
અને તમે ખાલી આ ઓર્ગેનિકની તમે નરવાઈ જાઓ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને તમે એવું વિચારતા હશે ને કે ભાઈ ઠંડા મસ્ત મજાના વડલાના સાયાને નીચે હું ને ભારતી બંને બેઠા છે એટલે કંઈ કામ નહીં હોય એટલે નવી રાહ.
હા
એટલે ના ભાઈ ના, કામ તો બહુ છે, પણ હું છે ને અત્યારે મસ્ત મજાના વડલાનો સાયો છે અને ઠંડો ઠંડો પવન આવે છે અને હું વિડીયો એડિટ કરતો હતો, કારણ કે હમણાં કંઈ ટાઈમ મળતો નથી.
હા
એટલે પછી મને પાણી પીવું હતું, મેં ભારતીને કીધું કે મસ્તનું ફ્રીજમાંથી ઠંડુ પાણી લઈને આવો ને પછી ભારતી ઠંડુ પાણી લઈને આવી. હું કે મજા આવી ગઈ ને.
હા, ઓ ઠંડો ઠંડો હવે.
પછી ભારતીને થોડી ઘણી ગરમી થઈ જાય, એટલે મેં કીધું તને ગરમી થઈ એકચ્યુઅલી મને મજા ન આવે, એટલે મેં કીધું થોડીક વાર બેસ વડલાને સાંયે, ઠંડો પવન આવે, પછી તું જા કામ કરવા કા.
હા,
અને ભાઈ અહીંયા જો હેતવીબેન આપણે ઝૂલે ઝૂલા ખાય. ઓલી ક્યાં ગઈ?
તો દોરી હાલવા નાખી તમે મારે ખાટલો રાખીને ઈ રોજમાં
ઓલી ક્યાં? અને આ જો માલ ઢોર ગાયું ને કેમ હે, આ દેશી ગામડાની મજા અલગ જ હોય. હે
હમ, અલગ જ હોય.
હા, અલગ હોય. સારું કર્યું તમે કીધું તું, મને ખબર નહોતી લે.
નહીં લે, નથી ખબર.
નહીં, સારું કર્યું તમે મને કીધું હતી.
ભારી કરી નાખ્યું, સારું કર્યું તો કોણ.
હવે હું તમને શું કહું, તમે આ ફટાફટ કામ વહેલું કરો ને પછી હું તમને એક મસ્ત મજાના લોકેશન ઉપર ફરવા લઈ જઈશ.
હમ હમ વાત છે.
હા, એમાં બીજી વાત ના આવે.
તો ચાલો આગળ ફટાફટ કરી નાખું કામ.
એટલે આજે નહીં, ટૂંકમાં ટૂંકમાં લાદીનું કામ
એટલે હું તો કહું આજ જવાનું છે.
લાદીનું કામ બામ પૂરું થઈ જાય ને પછી, સમજ્યા?
ઓય પછી હું તો આજ જાઉં તો હાલો, હું તો ફટાફટ કામ કરી નાખું.
હા, તો હું તમને શું કહું, જમવાનું શું વાર છે હવે?
જમન તમે બેહો એટલી વાર છે.
હાલો તો રોટલી તરી દે મસ્તની ને એમાં આદુ એલચી લસણ ચટણી બટણી નાખી દે ને પછી ખાઈ લઈએ.
આ તમારો ડાયલોગ ફેમસ થઈ ગયો, આદુ લસણ એલચી બધી.
Bye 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 bye. હાલો ફેમિલી, અમારા બેની તો લફ ખૂટશે નહીં, જમી લઈએ ને પછી આગળનું આપણું રાબેતા મુજબ કામ ચાલુ કરીએ.
એક વાત કહું તમે ગામડાના છોકરામાં સિટીના છોકરામાં હું ફેરી કહું?
હા બોલ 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 બોલ.
સર સિટીના છોકરા ખાલી આમ સેટ રમવા જાય ને તો એમ કહે કે અહીંયા જાવા ને બેટા નો જવાય, ને કોક બાવ ઉપાડીને વહી જાય. ને ગામડાના છોકરા છે ને આમ જાય ને ત્યાં કાકો તો એમ કહે કે ને તારા ડોહા જામા ને કોક ઉપાડી જાહે.
આવું બધી કોણ ખડાવે આને?
એ આખો દિવસ મોબાઈલ, બીજું કોણ શીખવાડે? મોબાઈલ લઈને દાદી દીકરી બેઠી હોય ને એટલે મોબાઈલમાંથી. હા
હાલો ભાઈ, તો જો આપણા સત્તરભાઈ જણ આવી ગયા. હાલો હાલો ફટાફટ કામ કરો. સત્તરભાઈ આવી ગયા ને સીડી લેવા જવાની છે. હું હાંજના લેવાનો હતો, ભૂલી ગયો સત્તરભાઈ. તો હાલો હું ફટાફટ સીડી લેતા આવી. હાલ તું ફટાફટ ઊભી થા. હાલ તું જો સત્તરભાઈ કહીને આવી ગયા. કામ ધંધો કરવો નથી, હવાના પરમાં નેવરું બેહવું. અત્યારે ઘડીમાં થઈ ગયા છે ત્રણ ત્રણ છે ને તો ભાઈ અત્યારે ગરમી એવડી પડે ને એની કોઈ સીમા નથી. કાકા બેન, તાવ આવ્યો હતો કે પાછો નથી આવ્યો તમને? હે બેન, તમારે છે ને આમ દવાખાને લઈને જવા નથી, પણ અત્યારે તાવ બાવ આવ્યો નથી. કોણ નથી આવ્યો ને? નાના છે ને પીખા કાપી નાખવા પડે.
નહીં નથી કપા.
તારા પીખા ઉડાડી જ દેવાના છે.
કાયમ લોહી પીએ ટાણે ટાણે માથું ઓરાવે એવડી હેરાન કરે ને વાત પૂછું માઈ.
પંખા ચાલુ કરે
હે
આ સાહેબ ને કેવું, મયુર સાહેબ ને કે આ તમે વેકેશન હા વિડીયો મોકલવો ને કેવું કે હા, ને બસ આમ વેકેશન પડ્યું ને તેથી અમને એટલી કંડવે ને કે વાત પૂછો મત.
હા, એ વિડીયો જોતા હોય ને, આ મયુર સાહેબ ના વિડીયો મોકલવાનો છે કે આના છે ને પીખા ખેરી નાખવાના છે. હા લે, એ તો ભૂલાઈ ગયું. મયુર સાહેબ ની વિડીયો જોઈ તારો. લે હવે વ્યવસ્થિત. અને બીજું હું કે કે કઈ તો શું કરે?
આપણે બહુ કહીએ ને આમ કાનમાં આમ કર્યું ગાલી ને કે તમારે કેવું હોય તો કહું, હું કઈ સાંભળતી નથી.
હે, એવું કરે
તો પછી મને એક પછી એક ભાષણ દેતી રાખે તો પછી કાનમાં જ કરું.
તો ભાષણ તો દે ને એવડીને. પછી હું કે તારે કામનું સોર થવાનું છે?
હા બસ, કોઈ કામ કે કે ન કે તો ફટનાર ના પાડી દેવાની, કામ કોઈનું કરવાનું જ નહીં.
કઈ કામ નથી કરતી.
રૂપા
હે, સાચી વાત છે. અને આમ પણ છે ને ફેમિલી, ઈ ટૂંકમાં ભારતી કે ઈ ટૂંકમાં કંઈ પણ હોય ને તો મારી મમ્મી કે વધારે કહે ને તો કે તમે બહુ મને ભાષણ તો એમ કરીને બે આંગળીઓ છે ને કાનની અંદર નાખી લે, એટલે કોઈ કહે નહીં. શું કે?
એ બહુ વાયડી થઈ ગઈ હમણાં પપ્પા. મને હું અહીંયા ખાટલે સૂતી હતી ને તો મને અહીંયા ઘોડી હતું ને એમાંથી મને અહીંયા ખાટલે સૂતી હતી ને તો એમાં એ શક્તિ શક્તિ મને પગમાં ધોઈ લે ને જોતા ન જોતો મમ્મીના
હા હા, એ તો અમને ખબર છે. ગંધારી છે એ તો ગંધારી છે. અડધો કિલો તો ખાવા વહી ગયા અડધો.
એ જો પપ્પા, મારે નખું છો.
હા, તમે તો બધી સુધરી ગયેલ રહ્યા ને. હા ઓ ભાઈ, કાવ્યા બેન નું બધી કમ્પ્લીટલી હોય. તો જો ભાઈ અમે છે ને આ પાછું ઓર્ગેનિક બકાલું થઈ ગયું છે. ગવાર છે, સોરા છે, આ બધું કેળા છે, પપૈયા છે, બધું મારી મમ્મી આ બધું ઓર્ગેનિક જ કરતા હોય. કા મમ્મી, ઓર્ગેનિક કર્યું છે ને બધું?
ઓર્ગેનિક હો ભાઈ, દવા વાળું આપણે ખાઈએ ને એક તો બીમાર બહુ પડીએ ને ખાઈએ દવા વાળું એટલે વધારે પડીએ.
વાહ ભાઈ વાહ. હા, તટણ જો પાણી પીવડાવે મારી મમ્મી. હું શું કહું મમ્મી, આપણું ઓલું વર્મી કમ્પોસ્ટ પડ્યું ને એ થોડુંક થળમાં દતડી દતડી ઓલું કરી ને બે બે બધી મુઠ્ઠી બધીમાં નાખી દીજો. રેડી? પછી
પાણી તો મેં પાઈ દીધું વર્ગ કપૂર.
એ નહીં, પાણી નહીં, આમાં થળમાં દાંતડી આમ આમ ખોદી ને બે બે મુઠ્ઠી છે ને વર્મી કમ્પોસ્ટ નાખી દીજો આપણું છે એ. રેડી?
ઈ ઓલા પપમાં ઓલી સાહ મેં રાખી ખાટી ને ગાયનું ગૌમૂત્ર ને આ તારું ઓલું પાણી અણહેલાનું ત્રણેય એક પપ્પામાં મારવો.
હા હા, વાહ ભાઈ વાહ. મારી મમ્મી દેશી ઉપચાર ને બધી તમે જોવ તો ખરા. અને તમે ખાલી આ ઓર્ગેનિકની તમે નરવાઈ જાઓ છે. લીલા સમ છે ને, જો તમને ક્યાંય કઈ રોગ રાગ જોવા ન મળે.
હું ગવારનું કાલ શાક ઉતાર્યું. ગવાર કેવા છે
જો કઈ ઘટે નહીં. આનું સ્વાદ પણ થઈ ગયા ગવાર.
અહીં જો ગવાર કેમ છે જો, તો બે વાર તો ઉતારી લીધા જો.
આ જો તમે ઝીણા ઝીણા ગવાર બધા થઈ ગયા.
આખાઈમાં જો,
આ પાંદડા પડ્યા એટલે એનો મતલબ એવો છે કે આમાંથી ગવાર ઉતરા છે, ફાઇનલ છે.
અહીં જો કેવડા છે, બધાયમાં એવા છે.
જો અહીં બતાવું તમને, જો છે મોટા મોટા ગવાર થઈ ગયા.
કાલે એક બે કિલો
હવે કઈ ઘટે નહીં ભાઈ, ઓર્ગેનિક બકાલું થઈ ગયું, હવે કઈ ઉપાધિ નથી, કઈ ટેન્શન નથી. બાકી પહેલા તો બધું વેસાતું લેવું પડતું, હવે બધું થઈ ગયા ઘરનું, એટલે હવે કઈ ઉપાધિ છે નહીં.
ચોરા પણ છે. આમ જો ચોરા કેવા છે જો,
અને જો સોરા જો તમે ખાલી મારા મમ્મીની તમે યાર જોવ તો ખરા યાર. આ તમે જો આ સોરાની નરવાઈ જો તમે ખાલી ક્વોલિટી જો, આ બધું પ્યોર ઓર્ગેનિક અને નેચરલી છે હો ભાઈ.
અહીં જો કેવા છે.
હા બોલ, શું કહેવાનું છે તારે?
તમારે પાણીપુરી ખાવી ને તો મને પૂરી ને બટેટા લઈ આવી દો તો પાણીપુરી બનાવી દઉં.
એટલે મારે એકને ખાવાની છે એમ નહીં, આ તો તારે ખાવી છે ને એટલે તારા માટે તેને લઈને આવું છું.
એવું છે તો સરસ, મારે ખાવી.
હા
હાલો બસ મારા માટે લઈ આવો.
તો કેટલું લેવું? પાણીપુરી લેતા આવું, પછી તીખું પાણી લેવું કે મીઠું લેવું કે શું કરું?
તીખું પાણી લઈ આવો, મીઠું પાણી નથી લેવું.
અમારા ઘરમાં છે ને ભારતી ખાધુકડી છે બહુ, લેતા આવું.
હું એક જ છે ખાધું, તમે નહીં ખાવાનું
નહીં, હું નહીં. જો ફેમિલી આપણે આજે લેવલ કીધું ને જેસીબી નીકળ્યું, આવા નાના નાના કાંકરા છે ને તો આવી રીતના કાંકરાને ઢેગલા કરે મારા મમ્મી. ને અત્યારે રામની સેના બધી ભાગી. જો ક્યાં જવું?
ભાગી ગઈ ખેતરમાં.
પાણી દેવા જવું?
હા, ખેતરમાં પાણી દેવા જાય.
આ જોઈ લે આપ, આ તો જો. અને ફેમિલી આ છે ને હવે લેવલ થઈ ગયો, કઈ ઉપાધિ નહીં. આ થોડા ઘણા કાંકરા છે ને વીણે જઈને પછી ઓલો ટ્રેક્ટર વાળાને કહી તો ઓટો મારી દે ને પછી ખેડા નાખીને પછી સાહ કરીને કમ્પ્લીટ કરી દે, એટલે વરસાદ આવે એટલે સીધી મગફળી વાવી દઈએ આપણે. પેલી તું પાણીપુરી બનાવે કે મને બનાવે કે ખબર નથી પડતી હવે.
પાણીપુરી બનાવું, તમને નથી બનાવતી.
તો કેટલીક વાર લાગશે હવે?
તો બટેટા બફાઈ જાય, ચણા બફાઈ, બટેટા બફાઈ
હે આ કુકર પડી ગયો, આ કુકર પડી ગયું બાપુ,
તું તો હાવ બી ગઈ, કુકર પડી ગયું વાળા.
કુકર પડી ગયું. હલો હલો, વાહ ભાઈ વાહ, કાથરોટ ભરીને બનાવી એટલી બધી ઉપાડલી હે?
દસ પંદર વીસ મિનિટ, વીસ પચીસ મિનિટ. હું એકલી નથી ખાવાની, બધા ખાવાના છે ને એટલે.
હા બોલ, બે કાથરોટ છે.
બે કાઠો છે કાઠો.
અમારા સમીક્ષા બેન પણ આવી જાય ખાવા માટે. તો ફેમિલી આપણે પૂરી આપણી ભરી લીધી, ભારતી એની પૂરી ભરે, કારણ કે અમારા ડિપાર્ટમેન્ટ અલગ અલગ હોય કા, હવ હવ ને હવ હવ ની ભરીને ખાવાની.
હા, અલગ અલગ હોય ખાવાની.
અને આપણે આમાં છે ને આ કંઈક અલગ કરવાનું છે, આમાં દહીં પૂરી કરવાની છે. આપણે જો આવી રીતના દહીં નાખવાનું છે અને દહીં પૂરી થાય આવી રીતના. મને પણ ખબર છે કે તમારા બધાના મોઢામાં પાણી આવે. હાલો ખાવી. હાલો ફેમિલી, તો પાણીપુરી થઈ ગઈ કમ્પ્લીટ અને હવે છે ને હવાની લાગી ભૂખ, ખાઈ લઈએ પાણીપુરી. હાલો તમારે પણ ખાવી તો પાણીપુરી. ને બસ આજનો ફેમિલી વિડીયો અહીંયા લાગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.